ડ્રગ્સ નાબૂદી માટે પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા રેલી સ્વરૂપે લોકોને જાગૃત કરાયા. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા એટલે કે નશામુક્ત ભારત અંતર્ગત ભુજ ખાતે જનજાગૃતિ રેલી યોજાઈ. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા આજે છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય કેફી પદાર્થના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરુદ્ધ દિન અંતર્ગત ડ્રગ્સ ફ્રી ઇન્ડિયાના બેનર હેઠળ ભુજ ખાતે રેલીનું આયોજન કરાયું હતું. કેફી પદાર્થના દુરુપયોગ અને ગેરકાયદેસર હેરાફેરી વિરુદ્ધ દિવસના ભાગરૂપ જનજાગૃતિ ફેલાવવા લોકોને જાગૃત કરવા યોજાયેલા આ રેલીમાં અનેક યુવાનો પણ જોડાયા હતા. જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સાંજે યોજાયેલી રેલીમાં કેફી પદાર્થના નશાના કારણે યુવાધન કઈ રીતે બરબાદ થઈ રહ્યું છે તે અંગેની સમજ અપાઈ હતી. નોંધનીય છે કે ગુજરાતમાં ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે બિનવારસુ હાલતમાં ક્યાંથી પદાર્થોના પેકેટો સતત મળતા રહ્યા છે. ઉપરાંત નાપાક તત્વો દ્વારા દેશમાં કેફી પદાર્થ ઘુસાડીને દેશના યુવાધનને બરબાદ કરવાની સાજિશો કરાતી રહે છે. એવા સમયમાં યુવાનોમાં જાગૃતિ લાવવાના હેતુથી રાજ્યવ્યાપી ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા ઝુંબેશ શરૂ કરાઈ છે. લોકોને, યુવાનોને જાગૃત રહી ડ્રગ્સ ફ્રી ઇન્ડિયા બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી. વધુમાં કહ્યું હતું કે લોકો જાગૃત બની આસપાસ નશાકારક પદાર્થોની થતી હેરાફેરી કે કોઈ અગર નશાકારક પદાર્થોનો ઉપયોગ કરતો હોય તો તેને જાગૃત કરી નશાથી દૂર રહેવા સમજ આપવી, તેમજ અગર ક્યાંય પણ આવા નશાકારક પદાર્થો વેચાતા હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં વિના સંકોચ જાણ કરી દેશહિતનું કાર્ય કરવા અપીલ કરવામાં આવી હતી. આ કાર્યમાં પશ્ચિમ કચ્છ ડીવાયએસપી શ્રી જાડેજા તેમજ પોલીસ, એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ વિદ્યાર્થીઓ, યુવાનો, ખાસ કરીને હિન્દુ યુવા સંગઠનના યુવાનો પણ હાજર રહી જાગૃતિ ફેલાવવા સહકાર આપ્યો હતો.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા વર્તમાન સ્થિતિમાં જે રીતે યુવા પેઢી એ નશા કરતી વસ્તુઓને ક્યાંક વ્યાપ ભોગ બનતા હોય ત્યારે એક સરસ મજાનું આયોજન, લોકોને જાણકારી મળે. આ ક્ષણિક મજા છે એ ભવિષ્યમાં કેટલું નુકસાન કરે છે એના માટેની આખી અનેક અલગ અલગ શાળાઓમાંથી, મેડિકલમાંથી, પોલીસમાંથી જે રીતે યુવાઓને હાજર રહી અને એક પ્રયત્ન કર્યો છે એ અતિ આવકારદાયક છે. સ્વાભાવિક છે, કોઈપણ ડિપાર્ટમેન્ટ પોતાનું કામ કરતા હોય, પણ જ્યાં સુધી લોકોનો સહયોગ નહીં મળે, લોકો આના સાથે નહીં જોડાય, લોકોને આજે આને જો સાચી સમજ નહીં મળે ત્યાં સુધી એ પરિણામ સુધી પહોંચવું થોડું અઘરું પણ હોય છે, કારણ કે આ લોકો જે યુવાઓ છે, દીકરા કે દીકરીઓ, જે અઢાર વીસ પચીસ વર્ષની ઉંમર હોય ત્યારે એ ના સમજ હોય છે અને ના સમજમાં કેટલાક ન કરવાના કૃત્યો, ન કરવાના કામો ભોગ બનતા હોય, ત્યારે જે રીતે વર્તમાન સ્થિતિ નેશનલ અને ઇન્ટરનેશનલ જ્યારે ષડયંત્ર ચાલી રહ્યું છે ત્યારે આ ષડયંત્રનો ભોગ ના બને. કચ્છ જિલ્લો બોર્ડરનો વિસ્તાર છે, ખાસ કરીને જે રીતે યુવાધનને સાચી સમયસર જો એને વાત કરવામાં આવે તો ચોક્કસ બચી શકે છે અને સૌ સાથે મળી એમાં પત્રકારોનો પણ એટલો જ રોલ, એટલી જ જવાબદારી હોય છે. ક્યાંક તમને પણ લાગે, ક્યાંક જાણકારી મળે, ચોક્કસ યોગ્ય જગ્યાએ યોગ્ય વ્યક્તિને વાત કરી. વાત અટકાવવાનું કામ કોઈનું પણ છે, એ સામાન્ય નાગરિકોનું પણ છે, અધિકારીનું છે, પદાધિકારીનું છે ને એક પત્રકાર કે એક જણનું પણ છે. તો માત્ર ને માત્ર આ કામ આનું જ છે એવું નહીં, આ રાષ્ટ્ર મારું છે, આ યુવા મારા છે, આ મારા ભાઈ બહેન, મારા દીકરી છે, આવી ચિંતા કરીને આ દૂષણ છે એ કચ્છમાં ફેલાય નહીં, કચ્છનો એનો કોઈ યુવા દીકરા દીકરી ભોગ ન બને, આના માટેનો પ્રયત્ન છે. હું પશ્ચિમ કચ્છ પોલીસને ખાસ કરીને ડીવાયએસપી જાડેજા સાહેબ, અમારા નગરપાલિકાના અધ્યક્ષ બેન શ્રી રશ્મિબેન, આખો સ્ટાફ, આપ સૌ ઉપસ્થિતિના વાતને વ્યાજબી રીતે માત્ર ને માત્ર એક પ્રસંગ ન રહે, કારણ કે આ મિશન ચાલવું જોઈએ, આ એક અભિયાન ચાલવું જોઈએ અને મોટું કામ છે કે જે રીતે ભારત યુવા દેશ ગણાય છે અને યુવા બે વસ્તુ છે કે ભારત ખેતી પ્રધાન દેશ છે ત્યારે ખેતી કેમ ડામાડોળ થાય આવું પણ નેશનલ અને ઇન્ટરનેશનલ ષડયંત્ર ચાલે છે. એમ યુવાધનને કેમ બરબાદ કરવું, આ પચીસ પચાસ વર્ષ પછી દેશ કેમ લબડી જાય, આવું યંત્ર આજથી વર્ષોથી જ્યારે વિચારતા હોય ત્યારે એનો જ્યારે પરિણામ આવે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હોય, ત્યારે આ પરિણામને અહીંયાથી જ આપણે સકારાત્મક લઈને આપણા સૌની ફરજના ભાગરૂપે આપણે કામ કરશું એવી મારી વિનંતી છે. આપ સૌને હું પણ વિનંતી કરું છું કે તમને પણ ક્યાંય લાગે તો ચોક્કસ યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે વિના સંકોચે સાચી વાત છે, સાચું કામ છે એ કરવા જેવું છે ને આપણે કરશું. ધન્યવાદ.
આજરોજ ડ્રગ્સ નાબૂદી માટે જાગૃતતા લાવવા માટે થઈ અને પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અમારા માનનીય આઈજીપી સાહેબ, એસપી સાહેબ તથા અમારા સમગ્ર પોલીસ તંત્રે ડ્રગ્સની નાબૂદી નિવારણ માટે થઈ લોકોમાં અને ખાસ કરીને યુવાનોમાં આ બાબતેની જાગૃતતા આવે અને આ વ્યસનમાં ન જોડાય તેમજ વ્યસનને અટકાવવા સારું જે કાંઈ પણ મદદ કરવાની થાય તો એ તમામ યુવાનો તરફથી અમને મદદ થાય એ હેતુથી આજરોજ આ એક જાહેર રેલીનું આયોજન કરવામાં આવેલું અને એની અંદર તમામ જે યુવાનો હતા, યુવાનો એ અમારા માટે બહુ મોટો સ્ત્રોત છે કે ત્યાંથી અમને માહિતી મળી શકે, તેમજ આની અંદર વધારેમાં વધારે યુવાનો આ કુટેવ તરફ વળતા હોય છે તો એમાં એ કુટેવ તરફ જતા અટકે અને આવી કોઈ પણ બાબતો હોય તો અમારા ધ્યાન ઉપર મૂકે અને ડ્રગ્સને કયા કયા ગેરફાયદાઓ છે એની જાગૃતિ લાવવા માટે થઈ આજરોજ આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં અલગ અલગ શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને અમારા પોલીસ તંત્રએ જહેમત ઉઠાવી અને આજરોજ આ એક ભવ્ય રેલીનું આયોજન કરેલ છે અને એમાં આપ સૌ પત્રકાર મિત્રોનો પણ અમને ખૂબ જ સારો એવો સહકાર અને સહયોગ મળ્યો છે. આપના દ્વારા આ બાબતે વધુમાં વધુ જાગૃતતા ફેલાય તે બાબતે આપના દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવે એવી હું આપને તથા આપના દ્વારા સમગ્ર પ્રજાજનોને અપીલ કરું છું.
જી, આજ રોજ વિશ્વ ડ્રગ ટ્રાફિકિંગ નિષેધ અને વ્યસન ડ્રગ્સનું ના કરીએ એ વિશે જાગૃતિનો દિવસ છે છવ્વીસ જૂન. તો આજે પશ્ચિમ કચ્છ ભુજના જે પોલીસ તંત્ર છે તેમાં પીઆઈ બોલા સાહેબ અને એમના સાથીદારોએ મને આજના કાર્યક્રમમાં બે શબ્દો બોલવા માટે આમંત્રિત કર્યો હતો. તો સ્વાભાવિક છે, મને એમના વ્યસનના અને ડ્રગનો જે આપણે સેવન કરીએ છીએ એના પાછળનું કારણ માનસ જે હોય છે એ વિશે મને કહેવાનું મન થયું કે માનસમાં જ્યારે ક્યારેક ખોટ હોય કે પર્સનાલિટી વ્યક્તિત્વમાં ક્યારેક ખોટ હોય ત્યારે જ વ્યક્તિ આવા ભોગ બને છે. તો વ્યક્તિત્વનું વિકાસ કેવી રીતે કરવો અને એના માટે કોઈને કાંઈ મદદ જોતી હોય તો અમે હાજર છીએ અને એકબીજાને વ્યક્તિત્વ સારું થાય એના માટે સતત સપોર્ટ આપવો અને સલાહોનું આમાં ખૂબ જરૂર છે. આમ બીજી જગ્યાએ સલાહ આપણે આપવાનું ટાળીએ છીએ બિનમાંગી, પણ અહીંયા બિનમાંગી સલાહોનું ખૂબ જરૂર છે. ટકોર કરશું તો છૂટશે.